Good morning. જો આપણે સ્કૂલના બગીચા માટે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જો આપણા આચાર્ય બેન છે ને, રૂપલ મેમે, જો સરસ મજાના આપણને સ્ટીકર કાઢી દીધા છે. કેના, અપરાજિતા, એલોવેરા, અરડુસી, ગ પછી ગળો, જમરૂખ, બોગનવેલ, વિદ્યા, ગુલાબ, પા જાસૂદ, પછી ડુંગળી, મેથી, પછી બીજું શું છે? બટેટા, અળવી, લસણ, બધાના આપણી સ્કૂલમાં કરેણ, બધાના આપણને આવા સ્ટીકર કાઢી દીધા છે. એ સ્ટીકરને આજે તમને એક નવી પ્રવૃત્તિ અને એક નવીન વસ્તુ તમને શીખવાડું કે આ લેમિનેશન મશીન છે. હવે લેમિનેશન મશીનની અંદર આપણે શું કરવાનું છે? આ આપણને જે બેને કાઢી દીધા છે એની આપણે લેમિનેશન કરી દઈએ. અત્યારે જો, અત્યારે કેવા છે? જો આવું પેપર હોય, પ્લાસ્ટિક જેવું હોય, ક્યારેય જોયું નથી ને બેટા? જુઓ, આને આપણે અંદર નાખીશું ને એટલે એકદમ કડક અને ક્યારેય તૂટે નહીં, પછી પલ્લે નહીં, એવા કાગળ થઈ જશે. તો અહીંયા હું તમને કરીને બતાવું. અને આજુબાજુનો ભાગ જુઓ, એનો આપણે સદુપયોગ કર્યો. એની અંદર શબ્દ અને અંકની પટ્ટી મૂકી દીધી એટલે એ પણ લેમિનેશન થઈને આવશે. જુઓ, આ કાગળ છે એ આપણે આ મશીનમાં મૂકી દીધો. જુઓ, હવે એની રીતે જશે. જુઓ, સળગશે.
પાણી પીવા જાઓ ટીચર. ટીચર.
જો આખો કાગળ જુઓ કેવો મસ્ત થઈ ગયો. થઈ ગયો? જો ગમે એમ તમે પકડો તેને કાંઈ થાય નહીં. જો છે, અડી જુઓ, છે? હા. લેમિનેશન શીટમાં આ રીતે સાઈડમાં જગ્યા હતી તો જગ્યાનો ઉપયોગ થાય અને કાર્ડ છે વેસ્ટ ન જાય એટલા માટે આ રીતે સાઈડમાં શબ્દ પટ્ટી ગોઠવી દીધી છે.
એટલે કોઈ પણ જે ભાગ છે એ વેસ્ટ જાય નહીં. આ રીતે કટિંગ કરી અને પાઠ્યપુસ્તકમાંથી ગોઠવી દીધા છે અને આનું લેમિનેશન કરી દેવાનું છે. આ રીતે લેમિનેશન કર્યા પછી આ રીતે જુઓ, બધા જે છે એ કટિંગ કરી દેવાના છે. અને વચ્ચે અમારે જે આ ગલગોટા, પામ એ નામ જોતા હતા, તો એ નામ અમે આ રીતે કટિંગ કરી લઈશું. વેસ્ટમાંથી બેસ્ટ. આજુબાજુનો ભાગ છે એ સાવ નકામો હતો, તેમાં આ રીતે શબ્દની પટ્ટી મૂકી દીધી. અમારે જરૂર હતી આટલા જ ભાગની. આ રીતે બધા કટિંગ કરી લઈશું અને પછી આને છે એ બગીચામાં લગાડી દેવાના છે અમારા. સ્ટોપ જેન્સીબેન, સ્ટોપ, સ્ટોપ. સાઈડમાંથી શબ્દપટ્ટી કાઢી અને આ રીતે બગીચાના ફૂલ છોડના નામના કટિંગ આ રીતે ગનગમ લગાડી સ્ટીકને અને આ રીતે સરસ મજાના તૈયાર કરી દીધા છે. હવે આને આખા બગીચામાં લગાડી દઈશું. આ શું લખ્યું છે? મોગરો. પછી ઓલું છે, બોલો, મનીવેલ.
ગલગોટો. ઓલો મનીવેલ. આ ગલગોટો. Very good. અને આ તુલસી, બીજી તુલસી. અને આ કરેણ લાવ. અપરાજિતા એ ત્યાં લગાડવાનું. કરેણ લાવ.
તુલસી.
સ્ટોપ, સ્ટોપ.
હવે સમજાવો.